મિત્રો, આ એક સત્ય ઘટના છે. સૌરાષ્ટ્રના એક ગામની વાત છે. સવારના પહોરમાં માયાબેન ઘરનું કામકાજ પતાવીને પોતાની ઓસરીના થાંભલા પર જઈને બેસી ગયા. હવે તો ઉંમરની સાથે સાથે એનું શરીર પણ થાકવા લાગ્યું હતું. ચહેરા પર કરચલી પડી ગઈ હતી, છતાં પણ આજે નવી સાડી પહેરીને શણગાર કરીને તેઓ તૈયાર થયા હતા. આસપાસની સ્ત્રીઓ પણ એને જોઈને એનો મજાક ઉડાવતી હતી કે આ ડોશી તો હવે પાગલ થઈ ગઈ છે. 75 વર્ષના માયાબેન એકલા જ આ ખંડેર જેવી ઓરડીમાં રહેતા હતા. નાની ઉંમરથી જ જિંદગીમાં એટલા કડવા અનુભવ થયા હતા કે હવે એકલવાયુ જીવન જીવવાની ટેવ પડી ગઈ હતી. ઓસરીના થાંભલા પાસે બેસીને આજનો દિવસ કેવી રીતે પસાર થશે એવું વિચારીને મનમાં ને મનમાં પોતાને દુઃખી કરી રહ્યા હતા. એમની આંખો ભીની થઈ ગઈ અને માયાબેન પોતાના ભૂતકાળમાં ગરકાવ થઈ ગયા. એની નજર સામે એની વીતેલી જિંદગી તરી આવી હતી. આજથી 50 વર્ષ પહેલાની વાત છે, જ્યારે 20 વર્ષની ઉંમરે માયાબેન એના સાસરે આવ્યા હતા. એના પતિ પ્રકાશભાઈ આર્મીમાં નોકરી કરતા હતા. માયાબેને બાળપણથી જ પોતાના પિતાને ગુમાવી દીધા હતા અને લગ્ન પછી થોડા જ સમયમાં માતાની છત્રછાયા પણ ગુમાવી બેઠા. માયાબેનના સાસુ સસરાએ એને ખૂબ પ્રેમ આપ્યો હતો અને પ્રકાશભાઈનો સ્વભાવ પણ ખૂબ સારો હતો. એક પતિ તરીકે એ પોતાની બધી જ જવાબદારી ખૂબ સારી રીતે નિભાવતા હતા. બંને પતિ પત્નીનો પ્રેમ પાણી અને માછલી જેવો હતો. હજુ તો લગ્નના 10 દિવસ થયા હતા અને નોકરીના લીધે પ્રકાશભાઈને જવાનું થયું. એકબીજાને સમય આપવાના ગાળામાં આ બંને પતિ પત્ની એકબીજાથી દૂર રહીને પોતાનો સમય પસાર કરતા હતા. આમ તો થોડા થોડા દિવસે પ્રકાશભાઈ પોતાના ઘરે આંટો મારવા આવતા હતા. લગ્નના 2 વર્ષ બાદ માયાબેને એક દીકરાને જન્મ આપ્યો. હવે તો આ પતિ પત્ની માતા પિતા પણ બની ગયા હતા, એટલે એની ખુશીઓનું કોઈ ઠેકાણું ન રહ્યું. ઘરે દીકરાના જન્મની વાત સાંભળતા જ પ્રકાશભાઈ પોતાના ઘરે આવવા માટે ઉત્સુક હતા. નોકરીમાંથી 2 દિવસની રજા લઈને પત્ની અને પુત્રને મળીને પોતાના મિશન પર પાછા જવાનું નક્કી કર્યું હતું. ઘરે જતા સમયે પોતાની પત્ની માટે લીધેલી બનારસી સાડી લઈને હરખાતા હરખાતા તેઓ ઘરે પહોંચી ગયા. એમના આ 2 દિવસ તો જાણે કે 2 કલાકની જેમ પસાર થઈ ગયા હોય એવું લાગતું હતું. અને નીકળતા સમયે એમણે ઘરમાં બેસીને એના પરિવારને વાત કરી કે હવે બીજી વખત આવવામાં વધારે સમય લાગશે, કારણ કે બોર્ડર પર લડાઈનું જાણવા મળ્યું છે, એટલા માટે હવે રજા મળવી મુશ્કેલ છે.
સાથે સાથે મારું પ્રમોશન પણ થવાનું છે, એટલા માટે મારે કામમાં ધ્યાન આપવું પડશે. એટલે તમે લોકો મારી ચિંતા ન કરતા અને તમે તમારું ધ્યાન રાખજો. આટલું કહીને પત્નીની સામે થોડું સ્મિત કરીને પ્રકાશભાઈ પોતાના ઘરેથી નોકરી કરવા નીકળી ગયા. ખબર નહીં કેમ, પરંતુ આજે માયાબેનનું મન પ્રકાશભાઈને જવા દેવા નહોતું માગતું. આજે એક પત્નીને એના પતિની જરૂર હોય એવું મહેસૂસ થઈ રહ્યું હતું, પરંતુ પોતે એક આદર્શ પત્ની હતા અને પતિની ફરજ ખૂબ સારી રીતે જાણતા હતા, એટલા માટે એને રોકી ન શક્યા. પ્રકાશભાઈને ગયા એને ઘણા દિવસો વીતી ગયા હતા, છતાં પણ હજુ કોઈ સમાચાર ન મળ્યા, એટલે એના ઘરના લોકો પ્રકાશભાઈને લઈને ખૂબ ચિંતિત રહેવા લાગ્યા. પછી તો એણે જાણકારી મેળવવાનું શરૂ કર્યું. ઘણો બધો સમય વીતી ગયો અને અચાનક એક દિવસ સવાર સવારમાં માયાબેનના ઘરના આંગણામાં એક ગાડી આવીને ઊભી રહી અને ગાડીમાંથી બે ત્રણ સૈનિકો નીચે ઉતર્યા. માયાબેન તો ગાડી જોઈને ખૂબ ખુશ થઈ ગયા. એને એવું લાગ્યું કે પ્રકાશભાઈ ઘરે આવી ગયા છે, પરંતુ સૈનિકોની વાત સાંભળીને એના તો જાણે પગ નીચેથી જમીન સરકી ગઈ હોય એવી રીતે ત્યાં ને ત્યાં ભાંગી પડ્યા. આ ગાડીમાંથી ઉતરેલા સૈનિકોએ પ્રકાશભાઈના પરિવારને જાણ કરી કે ઘણા મહિનાથી બોર્ડર પર લડાઈ શરૂ હતી, જેમાં પ્રકાશભાઈ પણ ગયા હતા અને ઘણા સમયથી એનો કોઈ પત્તો નથી. અમે લોકોએ ઘણી બધી કોશિશ કરી, પરંતુ મેજર પ્રકાશના કોઈ સમાચાર મળતા નથી અને એની સાથે રહેલા બીજા સૈનિકો પાસેથી અમને જાણવા મળ્યું છે કે મેજર પ્રકાશ ખૂબ ખરાબ હાલતમાં ઘાયલ થયા હતા અને કદાચ બની શકે છે કે વધારે ઈજાના લીધે એનું મૃત્યુ પણ થયું હોય. બસ આટલું સાંભળતા જ પ્રકાશભાઈનો પરિવાર ચોધાર આંસુએ રડવા લાગ્યો. હજુ તો ઘરમાં એક પુત્રનો જન્મ થયો એની ખુશી હતી, ત્યાં તો ભગવાને બીજો પુત્ર લઈ લીધો. હજુ લગ્નને થોડો સમય થયો હતો ત્યાં તો માયાબેન પર આવી અણધારી મુસીબત આવી પડી. હવે તો એકલા જ રહીને દીકરાનો ઉછેર કરવાનો હતો. માયાબેનની આંખમાંથી આંસુ સુકાવાનું નામ નહોતા લેતા. પોતાના દીકરા માટે એક માએ પેટે પાટા બાંધીને પણ એની પરવરિશ કરવાનું નક્કી કર્યું. પછી તો માયાબેન પોતે જ મજૂરી કામ કરીને ઘર ચલાવવા લાગ્યા. પતિના આવવાની રાહ જોઈ જોઈને હવે તો એનું મન પણ કહેવા લાગ્યું હતું કે પોતે ખોટા દિલાસા આપી રહ્યા છે કે એક દિવસ એના પતિ જરૂર પાછા આવી જશે.
વાસ્તવિકતા અને માનસિકતા વચ્ચે લડાઈ લડતા માયાબેન દિવસે ને દિવસે બીમાર રહેવા લાગ્યા. આસપાસના વિસ્તારમાં નાનું મોટું કામ કરીને પોતાના દીકરાને સારું શિક્ષણ આપી શકે એટલા માટે મહેનત કરતા રહેતા. આખું જીવન બીજાના ઘરમાં કામ કરીને એના દીકરાને સારી જિંદગી આપવાના પ્રયાસ કર્યા હતા અને દીકરો મોટો થયો, એના લગ્ન કરાવ્યા. લગ્નના થોડા સમય બાદ દીકરા અને વહુએ માયાબેનને ઘરમાંથી કાઢી મૂક્યા. માયાબેન પોતાની જ કિસ્મતને દોષ દેતા કે કોણ જાણે મેં એવા તો શું પાપ કર્યા હશે કે એક પછી એક બધા જ લોકો મને છોડીને નીકળી જાય છે. પોતાના પતિ વગર માયાબેન લાચાર બની ગયા હતા. દીકરો પણ પોતાનો રહ્યો નહોતો. ગામમાં જ એને એક નાની એવી ઓરડી ઓછા ભાડામાં મળી હતી અને તેઓ આસપાસના 3-4 ઘરમાં કામ કરીને પોતાનું ઘર ચલાવતા હતા. આજે સવારમાં અચાનક એને એવો અવાજ સંભળાયો કે માયાબેન, તમે ઘરે છો કે બહાર ગયા છો? ત્યારે માયાબેન ઝબકીને પોતાના વર્તમાનમાં આવી ગયા, કેમ કે એની બાજુમાં રહેતા સોનલબેન એને બોલાવી રહ્યા હતા. સોનલબેન એને ક્યારેક પૈસાની અથવા રાશનની મદદ કરતા રહેતા અને ક્યારેક માયાબેનના કોઈ સમાચાર ન હોય તો પોતે જ રૂબરૂ આવીને એને મળતા રહેતા. માયાબેન અને સોનલબેન હવે તો એકબીજાના ખૂબ સારા એવા બેનપણી બની ગયા હતા અને માયાબેનનો ચહેરો જોઈને સોનલબેન સમજી ગયા અને કહેવા લાગ્યા કે હજુ પણ તમે પોતાને શું કામ દોષ આપો છો? અરે, તમે તો એક આદર્શ પત્ની અને એક માતાની બધી જ ફરજ પૂરી કરી છે, છતાં પણ કોણ જાણે ભગવાને તમને આવું દુઃખ શા માટે આપ્યું છે? તમારું દુઃખ જોઈને મારું પણ હૃદય ભરાઈ આવે છે. ખરેખર તમારી હિંમતને દાદ આપવી પડે કે એકલા રહીને આવી રીતે જિંદગી જીવો છો. સોનલબેનની વાત સાંભળીને માયાબેન પોતાનું દુઃખ છુપાવવાના પ્રયાસ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હા બેન, ભગવાનને જેવું ઠીક લાગે એવું કરે છે, એમાં આપણું શું ચાલે? ત્યારબાદ માયાબેનનું દુઃખ ભૂલાવવા માટે સોનલબેને એને બીજી વાતોમાં લગાવી દીધા અને માયાબેનના ચહેરા પર થોડું સ્મિત આવી ગયું. માયાબેને તો એના અંતિમ શ્વાસ સુધી પતિને યાદ કરીને જીવન વિતાવવાનું નક્કી કર્યું હતું અને આ ઓરડીમાં રહેતા હતા એને પણ ઘણા વર્ષો થઈ ગયા હતા, પણ હજુ સુધી દીકરો કે વહુ એની સાર સંભાળ લેવા માટે આવ્યા નહોતા.
દીકરાના લગ્ન થયા અને થોડા જ મહિનામાં વહુની આંખમાં એના સાસુની હાજરી ખટકવા લાગી. રોજ રોજની મગજમારીથી કંટાળીને માયાબેને એના પુત્રને સામેથી કહી દીધું હતું કે હવે હું અહીંયા નહીં રહી શકું, હું મારો રસ્તો કરી લઈશ. પતિની ગેરહાજરીમાં એની સાથે થઈ રહેલો આવો વ્યવહાર એનાથી સહન નહોતો થઈ રહ્યો. રોજ રોજ આવા દુઃખના ઘૂંટડા પીને પોતાના દિવસો પસાર કરતા હતા. એક દિવસ તો જાણે હદ થઈ ગઈ. માયાબેનના દીકરાએ એને એવું કહ્યું કે મમ્મી, આપણે બહાર જવાનું છે, એટલે તું તારો સામાન પેક કરી લે, કેમ કે આપણે ઘણા સમયથી મામાના ઘરે આંટો મારવા નથી ગયા, એટલે આજે મામાના ઘરે આંટો મારી લઈએ. માયાબેનને થોડું અચરજ થયું કે કોઈ દિવસ નહીં ને આજે મારો દીકરો આવી રીતે કેમ વાત કરી રહ્યો છે. એ તો હરખમાં આવીને પોતાનો સામાન પેક કરીને દીકરા સાથે બહાર જવા માટે ચાલતા થયા. સપનામાં પણ કોઈનું ખરાબ ન ઈચ્છવાવાળા માયાબેન સાથે આજે ભગવાન કયો અન્યાય કરી રહ્યો છે એ એને સમજાતું નહોતું. અને આખી જિંદગી બીજાના માટે મહેનત કર્યા બાદ પણ એને આવા પરિણામ ભોગવવા પડ્યા હતા. અંતમાં પોતાની જાતને સંભાળીને એ ત્યાંથી ચાલવા લાગ્યા. અડધા રસ્તા પર દીકરાએ એને રોડ પર નીચે ઉતાર્યા અને એનો સામાન પણ આપી દીધો અને કહેવા લાગ્યો કે મમ્મી, તમે અહીંયા જ ઊભા રહેજો, હું મારું એક કામ પતાવીને આવું છું. સાવ ભોળા એવા માયાબેન દીકરાની વાત સાચી માનીને ત્યાં ને ત્યાં ઊભા રહ્યા. થોડી વારની જગ્યાએ 2 કલાક જેવો સમય થઈ ગયો હતો, છતાં પણ દીકરો હજુ સુધી પાછો આવ્યો નહીં અને એ કાળા તડકામાં ઊભા ઊભા પોતાના દીકરાની રાહ જોતા હતા. દીકરાની રાહ જોતા જોતા હવે સાંજ પડી ગઈ, છતાં પણ એને લેવા માટે કોઈ આવ્યું નહીં. એટલે એને એવો વિચાર આવ્યો કે અચાનક મારો દીકરો મને છોડીને ક્યાં જતો રહ્યો હશે. પરંતુ હવે રાત પડતા જ એને સમજાઈ ગયું હતું કે બીજું કંઈ નહીં પણ મારા દીકરાએ મને ઘરમાંથી કાઢી મૂકવા માટે આવું કર્યું છે. જે મા બાપ પોતાના સંતાન માટે આખું જીવન દુઃખ ભોગવીને સંતાનોને સુખ આપવાના પ્રયાસ કરે છે, એ જ સંતાન મોટા થઈને મા બાપને આવી રીતે રસ્તા પર મૂકવા માટે તૈયાર થઈ જાય છે. માયાબેન હવે તો પૂરી રીતે હારી ગયા હતા. એને મનમાં ને મનમાં પોતાનું જીવન ટૂંકાવવાના વિચાર આવવા લાગ્યા, કારણ કે હવે તો એના જીવનમાં કોઈ એવું વ્યક્તિ પણ નહોતું કે જેની આશા એ પોતે જીવી શકે.
ધૂંધળી આંખોમાં આંસુ આવી રહ્યા હતા. એમના મનની સ્થિતિ કોઈ સમજી ન શકે એવી હતી. હવે તો પતિના આવવાની આશા પણ છૂટી ગઈ હતી અને હવે મનમાં એવું સમજાઈ ગયું હતું કે મારા પતિ હવે આ દુનિયામાં નથી રહ્યા. છતાં પણ એક પત્ની એના હૃદયની વાત માનીને સુહાગનો શૃંગાર કરવાનું ભૂલતી નહોતી. આસપાસના લોકો પણ એને જોઈને વાતો કર્યા કરતા કે પતિના ગયા પછી તો આ સ્ત્રી પાગલ થઈ ગઈ છે. એને ખબર છે કે એનો પતિ આ દુનિયામાં નથી રહ્યો, છતાં પણ આવા શણગાર કરીને ફરે છે. હવે તો માયાબેનના હાથ પગ પણ કામ કરતા નહોતા. ઉંમરના લીધે હવે તો આંખે દેખાવાનું પણ ઓછું થઈ ગયું હતું. અચાનક ગામની એક સ્ત્રી પાસેથી એને વાત મળી કે આપણા ગામના એક આર્મીના માણસ ગામડે પાછા આવ્યા છે. આવી વાત સાંભળતા જ માયાબેનને જીવમાં જીવ આવી ગયો અને એને એવું લાગ્યું કે હું આ માણસ પાસેથી જાણી શકું છું કે મારા પતિ ક્યાં છે અને કઈ હાલતમાં છે, કારણ કે માયાબેનના પતિની સાથે ગામના બીજા લોકો પણ આર્મીમાં નોકરી કરતા હતા. આ વાત સાંભળીને એના મનને થોડી આશા બંધાઈ અને ઝડપથી પોતાના મંદિર તરફ દોડી ગયા અને ભગવાનને ઘીનો દીવો કરીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે મારા નાથ, આજે તો મને મારા પતિના કંઈક સારા સમાચાર અપાવી દે. હવે તો આ ડોશી પર થોડો મહેરબાન થા. લાકડીના ટેકે ચાલતા અને ચહેરા પર હરખનું હાસ્ય કરતા માયાબેન ચાલવા લાગ્યા. એણે અત્યાર સુધી એટલી કાળી મજૂરી કરી હતી કે શરીર પણ પૂરી રીતે પતી ગયું હતું. ધીમે ધીમે ચાલીને એ ગામના પાદર સુધી આવ્યા. એને દૂરથી કંઈ દેખાતું નહોતું, એટલે ધીમે ધીમે ડગલા મૂકીને તેઓ થોડા નજીક ગયા. એ માણસ સાથે બીજા ત્રણ ચાર લોકો પણ ઊભા હતા. વર્ષો પછી આ વ્યક્તિ પોતાના ગામડે પાછા આવ્યા હતા. એ પોતાના પરિવારને લઈને એનું જૂનું વતન બતાવવા આવ્યા હતા. માયાબેન એની નજીક ગયા અને એ વ્યક્તિ માયાબેન તરફ ફર્યો અને બંનેએ એકબીજાને જોયા તો માયાબેનના તો હોશ ઉડી ગયા અને એ બેહોશ થઈને જમીન પર પડી ગયા. કેમ કે આ ગામડે આવેલ માણસ બીજું કોઈ નહીં પરંતુ માયાબેનના પતિ પ્રકાશભાઈ હતા. થોડા સમય બાદ માયાબેન હોશમાં આવ્યા અને ત્યાં સુધીમાં તો ગામ લોકો પણ ભેગા થઈ ગયા હતા. પ્રકાશભાઈ અને માયાબેન વર્ષો બાદ એકબીજાને જોઈ રહ્યા હતા અને જોતા જ ઓળખી ગયા હતા. માયાબેનની આવી હાલત જોઈને કોણ જાણે કેમ, પરંતુ પ્રકાશભાઈને મનમાં ખૂબ દુઃખ થવા લાગ્યું. પતિને નજર સામે જોઈને માયાબેન ખુદને રોકી ન શક્યા અને એને ગળે લગાવીને હૈયાફાટ રુદન કરવા લાગ્યા. પ્રકાશભાઈ સાથે આવેલા લોકો પણ આ દ્રશ્ય જોઈ રહ્યા હતા.
અને આસપાસના ગામના લોકો પણ આ દ્રશ્ય જોઈને ભાવુક થઈ ગયા, કારણ કે બધા જ લોકો માયાબેનની પરિસ્થિતિ જાણતા હતા. પરંતુ આજે પ્રકાશભાઈ માયાબેનની સામે નજર ન મિલાવી શક્યા. માયાબેનને એવું લાગતું હતું કે પ્રકાશભાઈથી કંઈક ખોટું થઈ ગયું છે, એટલે એણે હળવા અવાજે કહ્યું કે મને વિશ્વાસ હતો કે તમે એક દિવસ જરૂર પાછા આવશો. ગામના બધા જ લોકો મને એવું કહેતા કે હું મારા પતિના મૃત્યુના લીધે પાગલ થઈ ગઈ છું, પણ મારું મન કહેતું હતું કે એક દિવસ તમે જરૂર આવશો. તમારા આવવાથી મારા બધા જ દુઃખો એક જ ઝટકામાં દૂર થઈ ગયા છે. હવે મને કોઈની પણ જરૂર નથી. પરંતુ તમે ચૂપ કેમ ઊભા છો? કંઈક તો બોલો. આટલું સાંભળતા જ પ્રકાશભાઈની આંખમાંથી બોર બોર જેવડા આંસુ નીચે પડવા લાગ્યા અને એ બે હાથ જોડીને માયાબેનને કહેવા લાગ્યા કે મને માફ કરજે, મને તો ખબર પણ નહોતી કે તે મારા લીધે તારી આવી હાલત કરી દીધી હશે. પણ એક હકીકત તને જણાવું છું. આ વાત તું તારા હૃદય ઉપર પથ્થર રાખીને સાંભળવાની કોશિશ કરજે. માયા, બીજા દેશ સાથેની લડાઈમાં વધારે સમય સુધી યુદ્ધ ચાલ્યું હતું અને એમાં હું પૂરી રીતે ઘાયલ થયો હતો. ભગવાનની કૃપાથી મેં મારી જાતને બચાવવાનો ખૂબ પ્રયાસ કર્યો અને એક સેવાભાવી સ્ત્રીના લીધે આજે હું જીવતો છું. ઘણા સમય સુધી એમણે મને એની ઘરે રાખ્યો અને મારી સારવાર કરી. અંતમાં થોડા મહિનામાં હું પહેલા જેવો જ સ્વસ્થ થઈ ગયો, પરંતુ હું એવી જગ્યાએ પહોંચી ગયો હતો કે જ્યાંથી પાછું આવવું મારા માટે ખૂબ મુશ્કેલ હતું અને મારા ગયાને પણ ઘણા મહિના વીતી ગયા હતા. એટલે મને એવું લાગ્યું કે હવે હું ઘરે પાછો નહીં જઈ શકું અને કદાચ એવું બની શકે છે કે ઘરે મારા મરવાની ખબર પણ પહોંચી ગઈ હોય અને તમે લોકોએ આ વાતને હકીકત માની લીધી હોય અને તમે તમારા જીવનમાં આગળ વધી ગયા હોય. એ વાતના થોડા સમય બાદ જે સ્ત્રીએ મારો જીવ બચાવ્યો હતો એની જ દીકરી સાથે મારા લગ્ન થઈ ગયા અને ત્યાં જ રહીને મેં મારો સંસાર માંડી દીધો. આ બંને બાળકો અમારા બાળકો છે. બસ આટલું સાંભળતા જ માયાબેનની આંખો ચાર થઈ ગઈ, કેમ કે એને એના કાન પર વિશ્વાસ નહોતો આવતો કે પ્રકાશભાઈ આ શું બોલી રહ્યા છે. જે પતિની પાછળ એણે પોતાનું આખું જીવન એની યાદમાં વિતાવી દીધું અને એક પછી એક દુઃખ ભોગવતા રહ્યા, એ જ પતિએ બધાને ભૂલાવીને પોતાનો બીજો સંસાર માંડી દીધો હતો. એના દુઃખને શબ્દોમાં વર્ણવી શકાય એમ નહોતું. આ કડવી હકીકત માયાબેન સહન ન કરી શક્યા અને આવી વાત સાંભળીને ત્યાં ને ત્યાં એને હૃદય રોગનો હુમલો આવ્યો અને એ આ દુનિયા છોડીને જતા રહ્યા.
ત્યારે આસપાસમાં ઊભેલા લોકો ઘડીભર તો આ બધું જોઈ રહ્યા કે આ એકાએક શું બની ગયું. એક પ્રમાણિક પત્નીએ એની પ્રમાણિકતાનું આવું પરિણામ ચૂકવવું પડશે એવો કોઈને અંદાજો પણ નહોતો. આજના આ સમયમાં આવું બધું સામાન્ય બની ગયું છે. દરેકના સંબંધમાં ક્યારેક તો એવી એક પળ આવીને ઊભી રહે છે કે બે પાત્રમાંથી એક પાત્ર પોતાની ઈમાનદારી મૂકીને સંસારમાં ચાલતા આ ગાડરિયા પ્રવાહમાં જોડાઈ જાય છે. આજે માયાબેને પોતાની પત્ની તરીકેની એક મિસાલ રજૂ કરી હતી તો પ્રકાશભાઈ એની પ્રમાણિકતામાં થાપ ખાઈ ગયા હતા. જ્યારે એક સ્ત્રી અગ્નિને સાક્ષી માનીને સાત ફેરા ફરીને પોતાના સાસરિયામાં આવે છે, ત્યારે એ પતિની આગળ ઊભી રહીને એના પરિવારની બધી જ જવાબદારી અને જરૂરિયાતોને પૂરી કરે છે. એ ક્યારેક થાકે તો પણ ફરિયાદ નથી કરતી. એની જવાબદારીઓમાં ક્યારેય રજાઓ નથી આવતી. પરંતુ કદાચ સન્માન અને પ્રમાણિકતાની વાતમાં સ્ત્રીઓને હંમેશા દુઃખ જ મળ્યું છે. માયાબેનનું અવસાન પ્રકાશભાઈ માટે ખૂબ મોટો તમાચો હતો. એ જીવનભર આ અફસોસમાંથી બહાર નહીં નીકળી શકે કે એની એક ભૂલના લીધે એની પ્રમાણિક પત્નીએ પોતાના પ્રાણ છોડી દીધા હતા. આવી જ રીતે વર્ષોથી જતન કરીને સાચવેલા સંબંધને પ્રકાશભાઈએ એક પળમાં વેર વિખેર કરી નાખ્યા અને આ વાવાઝોડાનો ભોગ માયાબેન પોતે જ બની ગયા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.